તો અત્યારે આપણે સવારમાં હે ને ભેહું બધી છોડી લીધી છે અને આપણે નદીમાં ભેહું પડી અત્યારે. ગોરી પણ નાહી લીધું, કેમ કે અત્યારમાં ગરમી એવી છે, ગાયને પણ હાથે હક નતા અને ગાયો પાણીમાં ન જાય. ને આજે આપણે હે ને આ કંઈક મોરી પડી ગઈ છે મંગુ. આજે કંઈક અંદાજ લાગે છે તાવની અસર હોય એવું. જો પાણીમાં જાય છે, કારણ કે અહીંયાથી નીકળી જવાય એમ છે, પણ ધારાથી પાણીમાં જાય. અને ભેહું બધી પાણીમાં પડી. સવારની કયુંની ચરતી જ હતી, આ એક એને પાણીમાં બેસવા નથી દીધી. હાલો આગળ હાલો, હાલો રતન હાલો. બાકીની વાછરડી આપણી આગળ ચડી ગઈ છે કૃષ્ણા માથે. એટલે આપણે છે ને ત્રાહા ત્રાહા થઈને આમાં નીકળી જાય. હાલો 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 આગળ હાલો ગોરી. આ બધી એને એક જ પટ્ટો પકડે પછી. હાલે ભેહું બધી આગળ જાય છે. હાલો જલ્દી જલ્દી આગળ હાલો, લહરે પગ લહરે આગળ હાલને હાલને. મંગુ પાછી વાહે લગી આવે એટલે નીકળવું અઘરું પડે પછી. હાલો હવે હાલો મોર તો. મંગુ આજ મોરી પડી ગઈ છે ગમે તે, કારણ કે ગમે ક્યાં ઝેરી જીવડાની અસર હોય ને તો એવું લાગે છે. ના વાંધો નથી, ઝેરી જીવડો નથી. ઝેરી જીવડો હોય ને તો અહીંયા હોય ને પાણી ન વરે ફળણા ઉપર, સુકાઈ જાય અને હાવ મોરી પડી જાય સીધી, ખબર પડી જાય. અને આ વખતે શું છે ને ખોરાક ઘણી રાખી છે પણ છતાં પણ નબળી પડતી જાય છે, કાંઈ ખબર નથી પડતી શું છે. હાલો આગળ ઘરે ને બેહું બધાને પાણી પડે પછી નીકળે નહીં. આ બાજુ જમના હાલો મોર થવા હાલો. આપણો ડોન તો હજી વાંહે ચરવામાં ઊભો રહી ગયો છે, એટલે આગળ આને હાંકી લઈ. એ આવશે ને એટલે હમણાં મારશે આને. હાલો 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 ગરી હાલો આગળ. આને કાંઠો ધોવાઈ ગયો છે, બાવળો પડી ગયો ને એટલે રસ્તો રહી ગયો, નકર ઉપરથી રસ્તો હતો. તો વરસાદ આવ્યો એટલે પૂર કરી ગયો હરખેથી. અત્યારે છે ને બધી પાણીમાં કાઢવાની છે. આજે કારખા આપણે કપની બાજુ વિચાર છે લઈ જવાનો. કાલ ગયા તો એ બાજુ નથી જવું, આજે વળી બીજી બાજુ લઈ જવાની છે. કાયમી જાય છે એ સાઈડ જ. એટલે હજી તો નીકળશે નહીં, હજી પાણીમાં હમણાં પડી છે ને ગરમી પણ વધારે છે. તો અત્યારે ઘડીક વાર બેસવા દેવું ને પછી આગળ હાંકશું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આવી ગયા છીએ ભેહુંમાં અને ભેહું આપણે લઈને જ આવી છીએ નિયારા કપની બાજુ. એટલે અત્યારે 9 વાગી ગયા છે ને ભેહું 9:30 જેવું થવા આવ્યું. એટલે ભેહું હમણાં જો પાણીમાં નીકળીને આવીને રસ્તો પકડાવશું રોડ, કેમ કે રોડમાં તો સીધી આવે.
આજે જો કે ટ્રાફિક ઓછી થઈ ગઈ છે એવું લાગે છે, કેમ કે આ સાતમ છે ને તહેવાર છે, એટલે તહેવારમાં મોટા વાહનની ટ્રાફિક ઓછી છે, એટલે નાનો વાહન તો ફૂલ છે, ફોર વ્હીલર મોટરસાઇકલ તો ફૂલ જાય. અત્યારે બધીને લઈ જવાની છે ચક્કર મારવા. આમને આમ પટ્ટો પકડાવી દે, હું બધી ભેગી કરી લઈને પછી હાકીએ આગળ. આપણે ક્યાંય જવાનું ન હોય, આપણે સાતમે આમાં નીકળશે ને આઠમે આમાં જ નીકળી જાય, કેમ કે માલમાં રજા જડે જ નહીં. એટલે અત્યારે બધી ભેહુંને હાંકી નાખશું, કારણ કે ચક્કર મારવા જવા દી, ચક્કર મારી આવે. એટલે આપણે આ બાજુ છે ને ખડ જો આવું વધ્યું છે, એક તો વરસાદ થતો નથી ને આમાં પછી ક્યાં મેળા કરવા. હા, મારા મેળા જ છે, જોઈ લ્યો. બેહોને કાયમી 3-4 કિલોમીટર આગળ હાકીને લઈ જવી પડે ધરારથી મારી મારી, કેમ કે હાલે નહીં, પગ દુખે ને પાછા એમાં ધરારથી રોડ ચડાવવા એટલે બધા વહમાં લાગે, હાલવું હોય નહીં. આ ભાઈ જો આપણી ભેં લુલકાઈ ગઈ હવે ને આ વેચવાની છે, કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો અથવા મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં Ram Vanriya vilog ઉપર. ખડેલી છે બીજા વેતરમાં, કિંમત 80 ને 5,000, 85,000. ને 6 લીટર જેવું દૂધ હતું આગલા વેતરમાં, પહેલા વેતરમાં. બસ હવે 7-8 દી ગાઢે એવું લાગે છે, તો કે નમણ નાખી ગઈ છે એટલે 4-5 દી લઈ જાય. ને લેવી હોય તો કોમેન્ટ કરી નાખજો અથવા લેવી નજીકના કહેજો ભાઈ, લાંબા પલાવાળા ન કહેતા, જામનગર જિલ્લા દ્વારકા જિલ્લાવાળા હોય તો કોમેન્ટ કરજો. એમાં લાંબા પલાવાળાને ભાઈ બીજું વાંધો નથી, ગાડી ઘરની હોય ને તો તમને ભાડો પોહાય, બાકી નહીં પોહાય. ગોંડલથી ફોન આવ્યો હતો કાલે ભાઈનો, એ તો ભાઈ ફાઇનલ કરી ગયા છે, 75માં ફાઇનલ કરી ગયા. ફોન પર હાટું થઈ ગયું છે, પણ ભાઈની ગાડીનો મેળ નથી પડતો ને ભાડામાં મેળ નથી આવતો. 8થી 9 હજાર ભાડું કીધું છે ગાડીવાળાએ. આપણે અહીંયા તપાસ કરી ને અહીંયા ભાઈએ તપાસ કરી લીધી બધી જગ્યાએ, 8થી 9 હજાર ભાડું કરી નાખે છે ભાઈ કે એક ભેંસ છે એટલે મેળ આવે નહીં. ને બાકીની ભેહું બધી આપણે જો પટો ખબર પડી ગઈ કે આજ જવાનું છે ઓલી બાજુ, એટલે બધી મોરથી થઈ હાલી નીકળી. એટલે આગળ હાલ, આગળ હાલ. બીજો ખડ તો રહ્યું નથી એટલે હવે જવા દેવી આગળ. ભેંને પણ તમે જો શીંગડું જ રાખજો ઊંચું નીચું, પછી તો જન્મથી મિસ્ટેક છે ભાઈ, એમાં કાંઈ નથી, શિંગડામાં કાંઈ નથી, રૂપ બૂપ દૂધમાં છે સારી, ખોરાક કરેલ નથી, ખોરાક કરશો એટલે દૂધે કરશે અને દેહે 100% પાડી. તો વિચારીને કોમેન્ટ કરી નાખો, ગેરંટી છે આપણી, લગભગ ખોટી નથી પડી હજી સુધીમાં. 8 ભેહું વિયાણી એમાં આ નવમી વિયા છે, હવે પછીનો વારો આનો જ છે. જો વહેલી સેલ થઈ જાય તો વધારે સારું. પછી શું થાય છે કે સેલ અત્યારે જો આ કેમ શરીરમાં લાગે લોટ કે ફૂલ છે, એટલે વીંયાઈ જાય ને એટલે પછી 15-20 દી મેળે આવે પાછું, એટલે શરીર ભરાય કંઈક વાર લાગે. તો એમાં માણસ શું કે નબળી બહુ પડી ગઈ ભાઈ, દૂધ કરે એટલે પછી થોડુંક નબળું પડે એમાં વધારે.
ને આ આપણે વિચાર છે, પણ લેવી હોય તો કોમેન્ટ કરજો. સુખી થાય એમ હોય ને તો દેવાની છે. બાકી વેચાતી દેવી, મફતમાં નથી દેવી. ગાયો મફતમાં દઈ દઈશું ને વાંધો શું છે ખબર? આ ગાયો લઈ જાય મફતમાં, દૂધ દે અહીંયા સુધી રાખશે ને પછી મૂકી દે છૂટી. વેચાતી લીધી લે છે ને ભાઈને ખબર હશે, મહેનતના પૈસા છે, એમને એમ નથી. અને આને એમને એમ થાય નહીં ઘડીકમાં. આ તો લાગીએ અત્યારે આપણે ગાયો રખડી આવે ને થઈ જાય એમાં, એમ ન થાય, એમાં દૂધ કરે નહીં. તો ફાઇનલ જો બધીને ચડાવી રસ છે. હવે પટ્ટો પકડી લીધો. ગાયોને મોર કરવી પડે, ગાયો હાલે નહીં ને એટલે જો ઊભી ગેંગ આખી. હાલે કેમ છે જો બધી રોડ કરી લીધો ને આ બાપનો જ. હાલ હાલ હાલ, ગાયો વાહે મૂક્યા ભેગી ખૂટિયા મૂકે નહીં, પછી હેરાન કરેલા રાખે. તો બધી જો આપણે બીજા મેળામાં લઈ લીધી છે. રોડ કાંઠાવાળો પટો પકડાવી દીધો પાછો. એટલે હજી અડધી તો અંદર જ છે, બાકી આવે છે. હજી આપણે વાં નીકળી ધીરે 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 બધી આગળ જાય છે બીજા મેળામાં. કેમ કે ઓલી બાજુ મેળામાં કાંઈ રહ્યું નથી, મજા ના આવી, એટલે પછી આ બાજુ મેળો કરી લીધો આપણો. કેમ કે કાયમી અલગ અલગ મેળામાં જવું પડે. સવારે અહીંયા હોય, સાંજે ભરી બીજા મેળામાં હોય, એના જેવું છે આપણે. અને આ મેળો જ છે, રોડ કાંઠે રખડી લેવાનું ભેહુંને. ને આપણે બધાને મેળો હરખો થઈ ગયો છે. તો સામે છે ને અસલ વઢિયારી બળદ રખડે છે. ઉંમર થઈ ગઈ ને એટલે ભાઈ મૂકી દઈએ, પછી બીજી ગાય રખડે. તો કે ગાયો તો ઘણી છે, જર્સી છે, જે આપણે ઓળખી જોઈ હતી ને જર્સી, એ આ ગાયની જ છે જો સામે આવે છે. ને બાકી ભેહું બધી આપણે અહીંયા રખડે, રખડતી રખડતી આગળ જાય. આજ વખત ટ્રાફિક ઘણી ઓછી દેખાય છે હજી. રાજધાન આપણે જો બધી ભેગી આયલી આયલી આવે, હવે આગળ લઈ જવાની છે. બીજું એક ખાડું ભેગું કરવાનું છે, એમાં છે એક ભેંસ હીટમાં, એટલે પાડાને આપણે ચેક કરાવશું. થઈ ગઈ તો પૈસા આપણા હાથમાં આવશે. રાધાન જો બાકી રાજભાઈ આપણે ગમે એને દેવો છે બુલ માટે. હવે બહુ હેરાન કરે છે ગાયને, પછી ધાવે બહુ ને એટલે હવે ગાય નબળી પડી ગઈ છે. એના હિસાબે આને આને હવે દઈ દેવાનો છે. કે સારો બુલ માટે જોતો હોય ને તો, અથવા બળદ માટે કોઈને જોતો હોય તો આપી દેવાનો છે.
બહુ તોફાની થઈ ગયો છે હવે, કેમ કે દૂધ વધારે પીવે છે ને એટલે. જો આવી વાછડી હોત ને તો ભલે ધાવે, તો વાંધો નહોતો, તો તો અત્યારે રતન જેવડી થઈ ગયો હોત. તો અત્યારે બધી ભેહું આપણે એને પાણીમાં આવી ગઈ છે. કંઈ નહીં આવી ગઈ હતી જોકે, હવે બેઠી હતી. હવે ગાડીને હાલતા કરી ઘરે, કેમ કે 1:30 વાગી ગયો છે, આજ નીકળી નથી. આવવામાં થોડુંક થઈ ગયું મોડું, કેમ કે લાંબા પોલા થોડુંક લઈ ગયા હતા આગળ હજી. ભેંસ લઈને તો આવ્યા નહીં ભાઈ, કેમ કે હજી આવી નથી ભેંસ, પીઠમાં કાયદેસર આવી નથી. અને એની ભેંસ એકલી હાલે નહીં આખો ખાડું વગર. તો અત્યારે આજુબાજુની ગાડીને જવા દે. અડધા નીકળી ગયા છે, અડધા આપણા બેસી ગયા છે. લા.